નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અતુલ ફાઉન્ડેશન અને શ્રી આનંદીમા મેડિકલ સેન્ટર નિકોરાના સહયોગથી ભરૂચ જિલ્લાના ઝનોર ગામમાં શ્રી મા અરવિંદ વિદ્યા મંદિર સ્કૂલમાં વિનામૂલ્યે આંખ તપાસ અને મફત ઓપરેશન કેમ્પ કરવામાં આવ્યો, જેમાં ગામના અને આજુબાજુના સૌથી વધારે લોકોએ ભાગ લીધો. જેમાં જરૂરિયાતમંદ લોકોને મોતિયા અને ઝામરના ઓપરેશન માટે મફત ઓપરેશન માટે શ્રી આનંદીમા મેડિકલ સેન્ટર નિકોરા ખાતે લઈ જવામાં આવ્યા. જે લોકોને નંબર હોય તેમને નંબરવાળા ચશ્મા આપવામાં આવ્યા. અમુક લોકોને આંખમાં નાખવાની દવા આપી. કેમ્પનો હેતુ સમાજના જરૂરિયાતમંદ અને આર્થિક રીતે નબળા લોકોને આનો લાભ મળે અને અતુલ ફાઉન્ડેશનની સમાજ સેવા કરતું ફાઉન્ડેશન છે. શ્રી આનંદીમા મેડિકલ સેન્ટર નિકોરાની તબીબોની ટીમ આવી હતી. અતુલ ફાઉન્ડેશનમાંથી સલીમ કડીવાલા અને અતુલ કંપનીમાંથી એચઆર મેનેજર શ્રી નમ્રતાબેન પંડ્યા અને દિવ્યકાંત જોગભાઈ, અમરસિંહભાઈ ગોહિલ, અજયભાઈ પટેલ, સ્કૂલના પ્રિન્સિપલ શ્રી અતુલ કંપનીમાંથી આવેલા અધિકારીઓનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
નમસ્કાર. અતુલ ફાઉન્ડેશન અંકલેશ્વર, શ્રી મા આનંદી મા મેડિકલ સેન્ટર અને દ્વારા સંયુક્ત ઉપક્રમે આંખનો મેડિકલ કેમ્પ આજરોજ ઝનોર ખાતે મા અરવિંદ વિદ્યા મંદિર ખાતે રાખવામાં આવેલો, જેમાં ટોટલ 190 જેટલા દર્દીઓએ એનો લાભ લીધો છે. એમાંથી 42 જેટલા દર્દીઓને કેટરેક્ટના ઓપરેશન માટે રિફર કરવામાં આવેલા છે. 45 જેટલા દર્દીઓને દવા આપવામાં આવેલી છે. 90 જેટલા દર્દીઓને આંખના ચશ્મા આપવામાં આવેલા છે અને આજુબાજુના ગામના લાભાર્થીઓ એનો ખૂબ સારો લાભ લીધેલો છે. ધન્યવાદ.
મેડિકલ સેન્ટર અને અતુલ લિમિટેડ અંકલેશ્વરના સહયોગથી આજે શ્રીમા અરવિંદ વિદ્યા મંદિર ઝનોર ખાતે આંખની તપાસ અને ઓપરેશન કેમ્પ રાખવામાં આવેલો, જેમાં ઝનોર અને આજુબાજુના ગામના થઈને કુલ 190 દર્દીએ લાભ લીધો છે અને ઓપરેશન માટે 42થી 45 જેટલા દર્દીઓ રિફર કરવામાં આવ્યા છે. ઝનોર ગામને આ લાભ આપવા માટે હું શ્રીમા મેડિકલ સેન્ટર, શ્રી આનંદીમા મેડિકલ સેન્ટર અને અતુલ લિમિટેડ અંકલેશ્વરનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે અમારી શાળાને આ કેમ્પના સ્થળ તરીકે પસંદ કરવામાં આવી. અને હું ખાતરી આપું છું કે ભવિષ્યમાં પણ જ્યારે પણ તમારે કેમ્પ માટે જગ્યાની જરૂરત હશે ત્યારે અમારી શાળા તમારી સાથે જોડાયેલી રહેશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.